જયરાજભાઈ એમ કહે છે કે ગોંડલ કો દિલ મેં બસા કે રખા હૈ, વકાર હમને અપના બના કે રખા હૈ, તુમ્હારા જૈસે કભી બુઝા ન સકેગે, તુમ્હારે જૈસે કભી બુઝા કે ન રખેગે, ચિરાગ હમને હવા મેં જલા કે રખા હૈ. બરબાદે ગુલિસ્તા કરને કો, બરબાદે ગુલિસ્તા કરને કો સિર્ફ એક હી ઉલ્લુ કાફી હૈ. આખા બગીચાને વેરાન કરવા માટે એક વાંદરાને છૂટો મૂકી દો, આખા બગીચાની પથારી ફેરવી નાખે. હવાના આંધી હોય તો આ ચિરાગ નથી બુઝ્યા, ત્યારે આ મીણબત્તી લઈને હું આવવાના. ગણેશભાઈની બે લાઈન કહી દઈ કે ગણેશભાઈએ તો સમંદર ઉલેચ્યો છે પ્યારે, ગણેશભાઈએ તો સમંદર ઉલેચ્યો છે પ્યારે, નથી કીધા છપછપિયા કિનારે કિનારે, કિનારે કિનારે છપછપિયા નથી બોલાવ્યા. ઊંડા પાણીમાં ઉતરી અને ગરીબ માણસોના છોકરાને ખંભા માથે લઈ અને પૂર રાહતની અંદરમાં આ ગારા કીચડની અંદરમાં ગારા ખોદ્યા છે કે હમ તો જયરાજસિંહ કે સાથ ચલતે હૈ, હમ તો જયરાજસિંહ કે સાથ ચલતે હૈ, કોંગ્રેસ કે કંધો પે સિર્ફ જનાજે નિકલતે હૈ. હા, છેલ્લો એક જનાજો હતો એ ગઈકાલે નીકળી. ગોંડલની હદ શરૂ થાય અને જયરાજસિંહની હદ શરૂ થાય, ગોંડલની હદ પૂરી થાય, ગોંડલની હદ શરૂ થાય, ત્યાંથી જયરાજસિંહનું સામ્રાજ્ય ચાલુ થાય. અને ભાઈ ગોંડલની પ્રજાએ એને સામ્રાજ્ય સોંપ્યું છે. કિનારે બેસીને છપછપિયા બોલાવનારાઓને આ ગણેશભાઈનું ખાલી એક જ કામ યાદ રાખો ને તો જિંદગીની અંદરમાં કોઈ દી વિરોધ કરવાનો ભૂલી જશો. અગર તમારામાં ઈમાનદારી હોય, અગર તમારામાં વફાદારી હોય, અગર તમારામાં જવાબદારી હોય. નગરપાલિકાની ચુમ્માલીસ, જિલ્લા પંચાયતની છ, તાલુકા પંચાયતની બાવીસ, ગ્રામ પંચાયતના છન્નુંથી સત્તાણું ટકા સરપંચો આપણી સાથે, નાગરિક બેંક, માર્કેટિંગ યાર્ડ અને ગોંડલમાં તો જીતાડ્યા છે, પણ જયરાજભાઈ બહાર જઈને બહારના ઉમેદવારોને સંસદમાં ધારાસભાની અંદરમાં જીતાડવાની જવાબદારી સરકારે એમની ઉપર નાખી હતી. એવા કેટલા સંખ્યાબંધ ઉમેદવારો જીતાડ્યા છે. એટલે ખરેખર ગોંડલના આંગણે એક ઉત્સવ છે. એ શું છે કે હવે આજે આપણે ગોંડલ સંપૂર્ણપણે કોંગ્રેસ મુક્ત છે. એટલે આપણે આજે ડબલ ખુશી છે આપણે. અને આપણે ગોંડલવાળાએ નક્કી કરી લીધું છે અને ગોંડલવાળા કહે છે કે હમ તો જયરાજસિંહ કે સાથ ચલતે હૈ, હમ તો જયરાજસિંહ કે સાથ ચલતે હૈ, કોંગ્રેસ કે કંધો પે સિર્ફ જનાજે નિકલતે હૈ. હા, છેલ્લો એક જનાજો હતો એ ગઈકાલે નીકળી. ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષ ત્યાં ગોંડલમાં ભાજપના મૂળિયાને પાતાળ સુધી પહોંચાડવા માટે જયરાજભાઈએ જે મહેનત કરી છે એનું આ પરિણામ છે. અને જે જીત ગઈકાલે મળી છે એક ઐતિહાસિક ઘટના છે. આપણે અમે તો અમુક આગે કાર્યકર્તાઓ બેસતા ત્યારે ચૂંટણીના બે ત્રણ દિવસ પહેલાં અમે તો એમ કહેતા કે ભાઈ પેનલ ટુ પેનલ જ આવે આમાં, એનું કારણ છે કે કામ બોલે છે અને અશોકભાઈનું કામ બોલે છે. અઢી વર્ષની અંદરમાં સો કરોડ રૂપિયાની વધારાની થાપણ અશોકભાઈ લઈ આવ્યા છે. સો કરોડ રૂપિયા, બસો ને ઓગણપચાસમાંથી ત્રણસો ને છપ્પન કરોડે પહોંચ્યા નાગરિક બેંકમાં. અશોકભાઈ એવું કામ કરીને દેખાડ્યું છે. એ ભૂતકાળની અંદરમાં પોસિબલ નહોતું. અશોકભાઈ એક ઐતિહાસિક ઘટના છે ગોંડલની અંદરમાં કે ગોંડલની પ્રજાએ નાગરિક બેંક ઉપર જે વિશ્વાસ મૂક્યો છે તે જયરાજભાઈની ટીમ ઉપર, જયરાજભાઈના નેતૃત્વ ઉપર અને ખાસ કરીને તો આ ચૂંટણીના ત્રણ એકા છે જયરાજભાઈ પાસે, અલ્પેશભાઈ ઢોલરિયા, અશોકભાઈ પીપળિયા અને બાબુભાઈ ટોળિયા. આ ત્રણેય એકાએ નાગરિક બેંકની ચૂંટણીની અંદરમાં અને એના સિવાય જાણ્યા અજાણ્યા લગભગ એક હજારની ઉપર ઈમાનદાર, વફાદાર અને જવાબદાર કાર્યકરોએ જે મહેનત કરી છે તે ખરેખર સેલ્યુટના લાયક છે અને એ બધા કાર્યકરોને આપણે હું સેલ્યુટ કરું છું. વગર અત્યારે વગર નેટવર્કે લાકડાની બુઠ્ઠી તલવાર લઈ અને વારે ઘડીએ ચૂંટણીની અંદરમાં હળી કરવાનું કામ હવે આપણે એમ ઈચ્છીએ છીએ કે બંધ થશે. એ આપણની સૌની અપેક્ષા છે કે હવે આપણે નિરાંતે આ ગોંડલની અંદરમાં કોઈ પણ આવેદન ને નિવેદન વગરનું આપણે આ બધું સંચાલન થતું જોઈ શકશું. હું ફૂઈને રતનિયો ત્રણ ચાર જણા જે આપણે ગાય ફોટા જોયા એની અંદરમાંથી લગભગ હું તો આટલા વર્ષથી આ ગોંડલમાં જાહેર જીવનમાં છું, મેં તો આમાંથી ત્રણ ચાર જણાને મેં ઓળખા. મારી આ પોઝિશન હોય, હું ત્રીસ વર્ષથી આ રાજકારણમાં છું ગોંડલની અંદરમાં અને ત્રીસે ત્રીસ વર્ષથી આ જયરાજભાઈ ભેગો જ છું. છેલ્લે પાંચ ચૂંટણી તો જયરાજભાઈ ભેગો છું, તો મેં તો આમાંથી કોઈને ઓળખાય નહીં. અને એક વસ્તુ એવી હતી કે ગોંડલની પ્રજાએ સમજો અને સાણી પ્રજાએ ખબર જ છે કે આપણને એક મતની અંદરમાં ત્રણ ધારાસભ્ય મળે છે. એક મતની અંદરમાં jayrajsinh jadeja, ગીતાબા જાડેજા અને ગણેશભાઈ. ગણેશભાઈની ગેરહાજરીની અંદરમાં ગઈકાલે ગોંડલની પ્રજાએ જયરાજભાઈને એવું પ્રતીત કરી દીધું, જયરાજભાઈને એવું દેખાડી દીધું કે અમે બધા તમારા ગણેશ છે, ગણેશભાઈની ગેરહાજરી અમે નહીં નહીં આવવા દે તમને. અને કાલે બધાએ ગણેશભાઈની હાજરીની અંદરમાં જે કામ થાય એવું જ આપણે સૌએ ગણેશભાઈ ખુશ થાય અને ગણેશભાઈની ગેરહાજરીની અંદરમાં ગોંડલની પ્રજાએ ગણેશભાઈની જે ખોટ નથી પડવા દીધી તે પ્રજાને પણ આપણે સૌ અભિનંદન આપીએ. અને જયરાજભાઈ માટે હું બોલું જ છું દરેક વખતે કે જયરાજભાઈ તો નસીબના ભર્યા છે, જીતવાની એની ટેવ છે. વારે ઘડીએ આપણે વિજય સભા અને આભાર સભા રાખતા જ આવીએ છીએ, સમજ્યા? હારવાનું આપણા નસીબમાં લખ્યું નથી, જેના નસીબમાં લખ્યું છે વારે ઘડીએ ચૂંટણી લખે છે, લડ્યા કરે છે, સમજ્યા? અને આપણે પછી એને ગોતવા જવાનો, કદાચ કોઈક એકાદો છૂટાઈ ગયો હોય તો. કે ઓલું આપણે મીરાબાઈનું એક ભજન છે કે હરિ તારા નામ હજાર ક્યાં નામે લખું કંકોત્રી, અને આજે મેં આપણે ક્યાં નામે કંકોત્રી લખવી, ક્યાં એડ્રેસે ગોતવા જવું એવું થાય, સમજ્યા? તો જયરાજભાઈ માટે તો આપણે આપણા દિલમાં જે જગ્યા છે કે ગોંડલ કો દિલ મેં બસા કે રખા હે જયરાજભાઈ, ગોંડલ કો દિલ મેં બસા કે રખા હે, જયરાજભાઈ કહે છે આપણને વકાર હમને અપના બના કે રખા હે. વકાર એટલે ખુમારી, જિંદાદિલી, પ્રમાણિકતા, કર્તવ્યનિષ્ઠા અને કામ કરવાની તેમની જે શૈલી છે. આજે તો બધા જે ટીવી ચેનલોવાળા, લોકલ ચેનલોવાળા જે કંઈ અગાઉ કાંઈ બકવાસ કરતા હતા, આજે તો બધાનું બાજુ ફરી ગયું, બધાનું બાજુ ફરી ગયું. અમે બેઠા બેઠા એ જ જોતા હતા, જે વિરોધ કરતા હતા એ બધાય માંડ્યા વખાણ કરવા. એમ કહેતા હતા કે ગોંડલની હદ શરૂ થાય અને જયરાજસિંહની હદ શરૂ થાય, ગોંડલની હદ પૂરી થાય, ગોંડલની હદ શરૂ થાય ત્યાંથી જયરાજસિંહનું સામ્રાજ્ય ચાલુ થાય. અને ભાઈ ગોંડલની પ્રજાએ એને સામ્રાજ્ય સોંપ્યું છે અને વિશ્વાસ મૂકવાની વાત નથી, ગોંડલની પ્રજાની માથે વિશ્વાસ છે જયરાજભાઈને, પણ ગોંડલની પ્રજા દર પાંચ વર્ષે જયરાજભાઈનો વિશ્વાસ રિન્યુ કરે છે. આ વિશ્વાસ રિન્યુ થયો છે, વિશ્વાસ તો છે જ ગોંડલની પ્રજામાં, પણ આ વિશ્વાસ ગોંડલની પ્રજાએ રિન્યુ કર્યો છે. ખરેખર પ્રજાએ જે કાર્ય કર્યું છે તે બદલ આપણે પ્રજાના પણ ઋણી છીએ. તો જયરાજભાઈ એમ કહે છે કે ગોંડલ કો દિલ મેં બસા કે રખા હૈ, વકાર હમને અપના બના કે રખા હૈ, તુમ્હારા જૈસે કભી બુઝા ન સકેગે, તુમ્હારે જૈસે કભી બુઝા કે ન રખેગે, ચિરાગ હમને હવા મેં જલા કે રખા હૈ, ચિરાગ હમને હવા મેં જલા કે રખા હૈ. હવે હવાને આંધી હોય તો આ ચિરાગ નથી બુઝ્યા, ત્યારે આ મીણબત્તી લઈને હું આવવાના. આપણે જયરાજભાઈને આપણે આપણા તરફથી કહી દઈએ કે તેરે નસીબ મેં તારે ઉતર કે આતે હૈ, કદમ કદમ પર સિતારે ઉતર કે આતે હૈ, સહારા બન કે નિકલતા હૈ જબ તું ગોંડલ કા, ગોંડલ વાલે ભી તુજકો જીતાને પે ઉતર આતે હૈ. ગોંડલ વાળાએ હમ ખાઈ લીધા હતા કે જોઈ તો જયરાજભાઈ જો હવે બીજું કોઈ ન જોઈએ. અને આપણે અલ્પેશભાઈ, અશોકભાઈ અને બાબુભાઈની વચ્ચે આપણે પિન્ટુભાઈ ચુડાસમાને તો આપણે ભૂલી જ ન શકાય ભાઈ. ગોંડલ શહેર ભાજપના આપણા પ્રમુખ અને પિન્ટુભાઈની આ બીજી ચૂંટણી અને બે ચૂંટણીની અંદરમાં ગોંડલની પ્રજાએ આપણે પિન્ટુભાઈને પ્રતિષ્ઠા અપાવી છે. હું પિન્ટુભાઈ વતી ગોંડલની તમામ પ્રજાનો આભાર માનું છું.
જયરાજભાઈ માટે આપણે એટલું કહી શકીએ કે દયા ઓર પ્રેમ કે મોતી લૂટા કે ચલતા હૈ, દયા और प्रेम के મોતી લૂટા કે ચલતા હૈ, સભી કો અપને ગલે સે લગા કે ચલતા હૈ. દયા और પ્રેમ કે મોતી લૂટા કે ચલતા હૈ, સભી કો અપને ગલે સે લગા કે ચલતા હૈ. લગાએ કેસે કોઈ ઇસકે કદ કા અંદાજા, લગાએ કેસે કોઈ ઇસકે કદ કા અંદાજા, એટલે એની ઊંચાઈનો અંદાજો આપણી પાસે નથી કોઈ પાસે. લગાએ કેસે કોઈ ઇસકે કદ કા અંદાજા, વો આસમાં હૈ ફિર ભી હમકો સાથ લેકે ચલતા હૈ. આસમાનની ઊંચાઈ છે પણ ગોંડલની પ્રજાને સાથે લઈને ચાલવું એ જયરાજસિંહ જાડેજાનું કર્તવ્ય બનાવી લીધું છે. અને જયરાજસિંહ જાડેજાએ એને પોતાની કામગીરી બનાવી લીધી છે. જયરાજસિંહ જાડેજાએ જે આપણને માર્ગદર્શન પૂરું પાડ્યું છે, એવું માર્ગદર્શન ભવિષ્યની અંદરમાં ગણેશભાઈ પણ આપણને આપશે એવું ગોંડલની પ્રજાને પૂરેપૂરો વિશ્વાસ છે. ગણેશભાઈએ તો બહુ ટૂંક ટાઈમની અંદરમાં, જયરાજભાઈને તો ત્રીસ વર્ષ થઈ ગયા, ગણેશભાઈએ જે બહુ ટૂંક ટાઈમની અંદરમાં જે નામના મેળવી છે ને, તો અને કેવું કામ કર્યું છે, તો આપણે ગણેશભાઈની બે લાઈન કહી દઈએ કે ગણેશભાઈએ તો સમંદર ઉલેચ્યો છે પ્યારે, ગણેશભાઈએ તો સમંદર ઉલેચ્યો છે પ્યારે, નથી કીધા છપછપિયા કિનારે કિનારે, કિનારે કિનારે છપછપિયા નથી બોલાવ્યા. ઊંડા પાણીમાં ઉતરી અને ગરીબ માણસોના છોકરાને ખંભા માથે લઈ અને પૂર રાતની અંદરમાં આ ગારા કીચડની અંદરમાં ગારા ખૂંદા છે અને આ ક્યાં ક્યાં છપછપિયા નથી બોલાવ્યા કિનારે. આ કિનારે બેસીને છપછપિયા બોલાવનારાઓને આ ગણેશભાઈનું ખાલી એક જ કામ યાદ રાખો ને તો જિંદગીની અંદરમાં કોઈ દી વિરોધ કરવાનો ભૂલી જશો. અગર તમારામાં ઈમાનદારી હોય, અગર તમારામાં વફાદારી હોય, અગર તમારામાં જવાબદારી હોય તો હું ગોંડલની પ્રજાનો ખૂબ ખૂબ આભારી છું. અને જે હિન્દુ સમાજ તરફથી અમને જે હૂંફ મળી છે, મારા હિન્દુ આગેવાનોએ એને જે કંઈ મને આપ્યું છે, હિન્દુ સમાજ તરફથી મુસ્લિમ આગેવાનોને જે હૂંફ મળી છે, હું ખરેખર અમને જે લોકોએ અભિનંદન આપ્યા છે, અમને જે મુબારકબાદી આપી છે અને જે અમારા તહેવારની અંદરમાં પોતે પોતાનો ઉમળકો જાહેર કર્યો છે, તેવા તમામ હિન્દુ ભાઈઓનો હું ગોંડલ મુસ્લિમ સમાજ તરફથી આભાર માનું છું. અંતમાં, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા, હમ બુલબુલે હે ઉસકી એ ગુલિસ્તા હમારા. આજ આ ગુલિસ્તા છે. અને એક ચરણસિંહના ટાઈમની અંદરમાં લોકસભાની અંદરમાં એક શેર બોલાણું હતું કે બરબાદે ગુલિસ્તા કરને કો, બરબાદે ગુલિસ્તા કરને કો સિર્ફ એક હી ઉલ્લુ કાફી હે. આખા બગીચાને વેરાન કરવા માટે એક વાંદરાને છૂટો મૂકી દો, આખા બગીચાની પથારી ફેરવી નાખે. બરબાદ ગુલિસ્તા કરને કો સિર્ફ એક હી ઉલ્લુ કાફી હે, યહાં તો હર ડાલ પે ઉલ્લુ બેઠા હે, અંજામે ગુલિસ્તા ક્યા હોગા. જય હિન્દ.
ગોંડલ નાગરિક સહકારી બેંકના આ ઇતિહાસમાં કદાચ પ્રથમ વખત આટલી લીડ અને ગોંડલ શહેરના સભાસદોનો આટલો ઉમંગ આ પ્રથમ વખત બનાવ બન્યો છે અને પ્રથમ વખત આવું જોવા મળ્યું છે. ભવ્યથી ભવ્ય જીત આ ગોંડલ નાગરિક સહકારી બેંકના સભાસદોએ ભારતીય જનતા પાર્ટીની પેનલ ને અપાવ્યો છે. આપણે વાત કરીએ વિકાસની મિત્રો, ગોંડલ શહેર હોય કે આખા ગુજરાત હોય કે આપણો ભારત દેશ હોય, મિત્રો લોકોને વિકાસ જોઈએ છે, એક સારું વર્તુળ જોઈએ છે. હું આપણા અશોકભાઈ ચેરમેનને દર વખતે હું કહેતો કે આપણે સરસ મજાનું એક બિલ્ડિંગ બનાવવું છે, જ્યાં ગોંડલના લોકો, સભાસદો, એના લોનીઓ, દરેક વ્યક્તિ જે ગોંડલ નાગરિક સહકારી બેંક સાથે જોડાયેલા છે, આ લોકો એક અદ્યતન બિલ્ડિંગમાં આવે અને સરસ મજાની સુવિધા સાથેનું આપણે બિલ્ડિંગ આપી શકીએ. અને એના માટે અમે પહેલ કરી અને એક જગ્યા લીધી હતી. આ જગ્યામાં યતીશભાઈ દ્વારા પોતે ડિરેક્ટર છે, એટલે હું એને પણ ઘણી બધી વખત બહુ પહેલાથી હું એની સાથે ઘણા નજીકથી જોડાયેલો છું. અને અશોકભાઈ પણ મને અવારનવાર કહે, એને પણ એના પ્રત્યે લાગણી, પણ એ ન સમજે મિત્રો. ક્યારેય પણ રાજકારણ, નેગેટિવ રાજકારણ આ દુનિયામાં ચાલતું જ નથી મિત્રો. નેગેટિવ રાજકારણ ક્યારેય પણ ન કરાય. અને હું હંમેશા એને કહેતો કે લોકો માટેનું રાજકારણ કરવાનું, કોઈ પણ રાજકારણમાં પોઝિટિવિટી હોવી જોઈએ. લોકોને આપણે ક્યાં લાભ અપાવી શકીએ, લોકોને, નાનામાં નાના માણસને, નાનામાં નાના વેપારીને આ નાગરિક બેંકનો ક્યાં એને મહત્વ મળે, ક્યાં એનો એને સહકાર મળે, આના માટે રાજકારણ કરવાનું હોય મિત્રો. ના કે એક મારે કોઈ વ્યક્તિ સાથે વાંધો કે વિરોધ કે તકરાર છે, કોઈ તકલીફ છે, તો હું એના માટે સતત નેગેટિવ બોલ્યા રાખું, એનો કોઈ અર્થ નથી મિત્રો. અને લોકો આ બધું જાણે છે કે રાજકારણ હંમેશા એક સારા નેતૃત્વ માટે અને એક સારી કામગીરી માટે રાજકારણ કરવાનું હોય છે.
આજે ગોંડલ નગરપાલિકાની બે હજાર વીસમાં ચૂંટણી હતી, ત્યારે હું પ્રથમ વખત પાર્ટી સાથે, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણો. મૂળ તો મારા ફાધર પણ આખી જીવન ભાજપની સાથે પ્રેરિત થયા છે, આખું જીવન વિતાવ્યું છે. પણ વચમાં અંટસને લઈ અને અમે, હું ને યતીશભાઈ બે દૂર થયા હતા. જે મેં જોઈ લીધું હતું, મેં એને ત્યારે ખૂબ સમજાવ્યા હતા કે આપણે જે છે એ ખોટા રસ્તે છે, લોકોને ખરેખર સહકારની અને સારા નેતૃત્વની જરૂર છે. અને એ અત્યારના પોઝિશનમાં મીન્સ અત્યારે ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈ નેતૃત્વ સારું આપી શકે એમ નથી. અને ગોંડલમાં તો જયરાજભાઈનું ખૂબ જ, જેને કહેવાય કે ખૂબ સારું નેતૃત્વ છે. તો આપણે એક સારા નેતૃત્વની સાથે રહી અને લોકહિતના કાર્યો કરીએ. પણ એ તો સમજે નહીં, એ માને નહીં. પણ આજે બે હજાર વીસમાં આ ગોંડલ શહેરમાંથી ચુમ્માલીસે ચુમ્માલીસ સીટ ભારતીય જનતા પાર્ટીના પાસે આવી. ત્યારે એને થોડીક એમ થયું કે વાત સાચી હતી, પણ આજે એને ચોક્કસપણે એમ થઈ ગયું હશે કે આ નાગરિક સહકારી બેંકના રિઝલ્ટ જોઈને કે ખરેખર આપણે ખોટા રસ્તે છીએ, ખરેખર આપણે પોઝિટિવ રાજકારણ કરવું જોઈએ, ના કે નેગેટિવ. એટલે વિશેષ તો સમય ટૂંકો છે, અહીં આપણી પાસે ઘણા બધા છે, પણ મારું હજી કહેવાનું એક જ વાત છે કે ગોંડલ નાગરિક સહકારી બેંકમાં જે ભવ્યથી ભવ્ય વિજય થયો છે એમાં સભાસદોનો અતૂટ વિશ્વાસ છે અમારી પેનલ ઉપર અને અમારા દરેક ડિરેક્ટરો ઉપર અને અમારા ચેરમેનથી માંડી દરેક હોદ્દેદારો ઉપર જે અતૂટ વિશ્વાસ અને ખૂબ સારી કામગીરી જે આ પાંચ વર્ષની થઈ છે. અને હજી આવતા દિવસોમાં મેં જેમ કીધું એમ કે ગોંડલ નાગરિક સહકારી બેંકને એક સરસ મજાનું આપણે બિલ્ડિંગ આપીશું, જ્યાં લોકો આવી અને ખૂબ રાજીના રેડ થાય કે ભાઈ સરસ એક આપણી ગોંડલની બેંક છે. મિત્રો, આ ગોંડલ નાગરિક સહકારી બેંક ગોંડલની પ્રજાની બેંક છે. ગોંડલના એક નાનામાં નાના વેપારી અને દરેક નાનો મોટા દરેક માણસ માટેની બેંક છે મિત્રો. અને એ બેંકનું વધારેમાં વધારે કઈ રીતે વિકાસ થાય અને આ બેંકના સભાસદોથી માંડી અને દરેક જે આ બેંકના લોકોની સાથે જોડાયેલા છે એનો વિશ્વાસ કેમ અમે અતૂટ રાખી શકીએ, એનો ક્યારેય પણ વિશ્વાસ ન તૂટે અને આવી જ રીતે અમે સારામાં સારો કાર્યો કરી મારી આટલી વાત કરી અને મારી વાતને પૂરી કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.